Welcome back to your favorite channel with your favorite Kunnu. Good morning. તો તમારી બહુ બધા લોકોની કોમેન્ટ્સ હતી કે ભાઈ, પ્રેન્ક વિડીયો કરો, પ્રેન્ક વિડીયો કરો, પ્રેન્ક વિડીયો કરો. પણ ભાઈ, કોમેન્ટ્સ હતી તો કોમેન્ટ્સ આ પણ વાંચે છે, હું પણ વાંચું છું. તો પ્રેન્ક વિડીયો કરીએ કઈ રીતના? તો અમે એવું વિચાર્યું છે કે Scripted Prank કરીએ. તો Scripted Prank એવો છે કે અમને બેઉને ખબર છે કે પ્રેન્ક શું છે. બધા પ્રેન્કમાં એક જણ એક્ટિંગ કરે છે, અમે આમાં બેઉ જણ એક્ટિંગ કરીશું અને રિએક્શન તમારા લઈશું કે કેવો લાગ્યો Scripted Prank. તો Scripted Prank બનાવીએ છીએ. મેં આ કોઈ જગ્યાએ જોયો ને, યુટ્યુબ પર પણ કદાચ આવો પ્રેન્ક કોઈ નહીં બનાવે કે Scripted Prank બનાવે છે, પણ કોઈ કહેતું નહીં કે આ Scripted Prank છે. તો અમે તમને કહીને બનાવીએ છીએ કે અમે Scripted Prank બનાવીએ છીએ. તો ચલો જોઈએ આપણે આપણો Scripted Prank. ચલ આઈ, અકળાયેલો છું મેં.
શું થયું?
મારે વાત નહીં કરવી કઈ.
કેમ વાત નહીં કરી?
મોબાઈલ આખો દિવસ વાપરે છે ને?
કામ હતું હવે.
શું કામ હતું?
ઓફિસમાં કામ ન હોય?
તો આખો દિવસ તો ઓનલાઈન હતી.
કયા છે?
રીલો મોકલવાનો ટાઈમ મળે છે, મેસેજ કરવાનો નહીં મળતો?
કેમ? ત્રણ રીલ મોકલી છે, એ તો બ્રેકમાં મોકલી છે.
આપણે મેસેજમાં વાત જ નહીં કરીએ ને, છોડ.
એટલે તો ફેસ ટુ ફેસ વાત કરું છું જો.
નહીં કરી, હટ.
મેસેજ કરું છો?
જ્યારે કરવાનો હતો ત્યારે તો કર્યો ને.
પણ તમે હમણાં શું કીધું કે મેસેજમાં વાત નહીં કરવી, એટલે તો ફેસ ટુ ફેસ વાત કરું છું.
મારે મેસેજમાં નહીં કરી, ફેસ ટુ ફેસ તાર જોડે વાત નહીં કરી.
કારણ
દૂર બેસ મારા કરતા.
પણ તમે મારી જગ્યાએ બેઠા છો.
Comedy prank કરે છે હવે, થોડુંક મનાય તો ખરી.
તો કેમ મારે આવું? તમે સાંભળતા જ નહીં.
તમે સાંભળતા જ નહીં.
તમે મારી જગ્યાએ બેઠા.
હા, ચાલ, થોડો અકળાયેલો રહેવા દે. થોડો પ્રેન્ક લાગવો જોઈએ ને, આમ ઘમાસાન યુદ્ધ થઈ જવું જોઈએ એવો પ્રેન્ક બનાવે છે લોકો. એટલો બધો નહીં, આમ થોડુંક લાગવું જોઈએ કે પ્રેન્ક છે એમ. ચલો, બરાબર. નહીં વાત કરી મારે.
કેમ નહીં કરવી?
મારી મરજી.
નવી ગર્લફ્રેન્ડ મળી ગઈ.
આટલો આનો પ્રેન્ક તો કામ કરે છે?
ચલો ફરીથી, બરાબર? ફરીથી મને પૂછ.
ના, તમે ચીટિંગ કરો છો. જેમાં હું એક્સપર્ટ છું એ વસ્તુ તમે કરો છો, તો પછી કેવી રીતે ચાલે?
હું એક્સપર્ટ છું? ગર્લફ્રેન્ડ બનાવવામાં એક્સપર્ટ છું એવું?
ગુસ્સો કરવામાં.
હા, ચાલ તું ગુસ્સો કર. આપણે ચેન્જ કરી દઈએ. ચલો ફરીથી, બરાબર? મેં આને એવું કહીશ કે મને એક છોકરી ગમે છે એવું કહીશ, બરાબર?
એ જી
ચલ.
જાઓ જાઓ, ના, અહીંથી નહીં, ચલો ત્યાંથી આવો. પાણીનું બોટલ લઈને આવો.
ચલ,
ચલો.
મારે એક વાત કહેવી હતી તને.
બોલો બોલો.
તો મમ્મી પપ્પાને તો નહીં કહી દે?
એ તો તમે કહેશો પછી વિચારીશ કે કેવી કે ના કેવી. બોલો.
મને ને ઇન્સ્ટા પર એક છોકરીનો મેસેજ આવ્યો હતો.
તો?
તો કઈ નહીં, અમે વાતો કરીએ છીએ તો કરું એના જોડે. હસી જાય જા, અકળાવાનું હોય. આવું વાત કરીશ તો તું હસીશ? અકળાવાનું હોય તારે. મને એક છોકરીનો મેસેજ આવ્યો હતો, એટલે મેં બહુ સારી રીતના ઓળખું છું એને.
હમ. હા.
તો એને મને વેલેન્ટાઇન પહેલા જ પ્રપોઝ કરી દીધો.
પણ પ્રપોઝ ડે ને તો આપણે વાર છે હજુ.
પણ એને કરી દીધો, એવું કહે છે કે વેલેન્ટાઇન ડે ના દિવસે આપણે બેઉ સાથે રહીશું.
એવું?
હમ.
તો કઈ વેલેન્ટાઇન ડે વાળો? 2080 વાળો વેલેન્ટાઇન?
આ 2025 વાળો.
ક્યાં મળી તમને?
એટલે પહેલાથી અમે ઓળખીએ છીએ, વાત કરીએ છીએ.
લા, પહેલેથી ઓળખો છો પણ.
એટલે યાર, તું તો અકળાતી રહી યાર. પાછું કે અકળાવાનું કામ મારું છે. અકળાતી તો છે નહીં, બરાબર?
પહેલા ટોપિક્સ હતો, મેસેજ કેમ નહીં કર્યો, આખો દિવસ એ હતો. તમે હવે ચેન્જ કરી દીધો ટોપિક.
પણ આમાં મજા આવે છે થોડી.
આ તો કોમેડી લાગે છે.
ટાઇટલ કેટલું મસ્ત હશે કે કુણાલની બીજી ગર્લફ્રેન્ડ.
પણ આ તો એવું લાગશે કે આ લોકો સ્ક્રિપ્ટેડ કોમેડી કરી રહ્યા છે, જેમાં સ્ક્રિપ્ટેડ કશું નથી.
ના, સ્ક્રિપ્ટેડ પ્રેન્ક કરીએ છે અમે. હારું ચલ. ના ના, આ બદલ બદલ કરીશું તો મજા નહીં આવે. થોડું અકળાય છે, બરાબર?
હા, ચાલ.
તો જેના જોડે મેં વાત કરું છું ને મેસેજમાં, એ મને ગમે છે.
કમ ગમે છે?
ગમે છે એટલે.
તો હું નથી ગમતી તો મારા જોડે લગ્ન કમ કર્યા તમે?
કેમ કે તું બી ગમતી હતી ને.
તું બી ગમતી હતી.
હા.
હમણાં નહીં ગમતી તમને મેં? હે?
ગમે જ છે ને, પણ એ બી ગમે છે.
તો તમે કેમ કીધું કે આમ ગમતી હતી?
પણ પહેલાના જમાનામાં રાજા કેટલા બધા લગ્ન કરતા હતા, તો હું એક તો કરી શકું ને.
તો તમે કયા મહેલના રાજા છો ભાઈ?
હા.
આ હું
શ્રી જલા કૃપા.
તો રાજા છો તમે?
તો રાજા જ છું ને, મમ્મીએ મને રાજાની જેમ જ પાડ્યો છે.
મને લાગ્યું રાજકુમારની જેમ પાડ્યો હશે.
તો એટલે બીજું લગ્ન ના કરી શકું હું?
બીજા 10 લગ્ન કરી શકો ને. મેં તો કશું કરી લો, એક કચરા પોતું કરશે, એક વાસણ કરશે, એક કપડાં ધોશે, એક જાળા પાડશે, એક પંખા સાફ કરશે.
કરી લઉં.
અને હું એ બધા પર દેખરેખ રાખીશ.
તો
હું મોડું જોઈ આવો, સપનું હશે, એ છોકરો ને છોકરી હશે. આ રાજુભાઈ તમને મેસેજ કરતા હશે છોકરી બનીને. સમજ્યા?
સો આ એ તો જો મેં તો પણ કીધું હતું કે અકળાશે એમ, પ્રેન્ક જેવું લાગ્યું ને થોડુંક. તમને જો પ્રેન્ક જેવું લાગ્યું હોય તો કમેન્ટ કરજો. બાકી તો આ અકળાઈને મેં કેટલું મસ્ત નકળાતો હતો અહીંયા, તો કે મારું કામ તમે લઈ લીધું. કોમેન્ટ કરો. અમે આ ટાઈપનો Scripted Prank કર્યો છે. મેં કીધું કે કંઈક નવું ટ્રાય કરે, એમ પણ પ્રેન્ક તો કરે જ છે અને અડધા અમુક લોકો Scripted Prank બી કરે છે, પણ આપણે કહીને કર્યું Scripted Prank. તો જો
જે પ્રેન્ક નતો, કોમેડી થઈ ગયું અમારા માટે.
હા, તો જો તમને આ પ્રેન્ક ગમ્યો હોય તો બીજો પ્રેન્ક આવો સ્ક્રિપ્ટેડ લાવીશું અમે. હવે બધા Scripted Prank લાવીશું, પણ તમને કહીને કે આ જો આવો પ્રેન્ક અમે બનાવીએ તો અમારા શું રિએક્શન હોય. પણ આમાં તો કોઈ રિએક્શન આયા જ નહીં. આ તો હસ હસ કરતી હતી. મારી ગર્લફ્રેન્ડ નું કહું, ભાઈ બીજું લગ્ન કરવાનું કહું તો એ હસતી હતી. હવે કરી લેવા પડશે, પછી જ પ્રેન્ક બનાવવો પડશે. નહીં કરું, આ તો ખાલી પ્રેન્ક. સો જો તમને આ પ્રેન્ક વિડીયો,
એમે તમને કોઈ મળે નહીં.
હા સારું,
પહેલી કમેન્ટ છે, એનિવર્સરી માટે કંઈક પ્લાન કરો ભાઈ, we are also waiting for 4th March.
Anniversary માટે અમારો કોઈ જ પ્લાન નથી. ઓનલી કોઈક જગ્યાએ ફરીશું, કોઈ કોઈને સરપ્રાઈઝ આપવાનું નથી, એ પ્લાન છે અમારો.
માનવ ભાઈ, તમારી અને ભાભીની જોડી તો જોરદાર છે. Thank you Kunal.
કયા ભાભી?
ગયા એટલે કેટલા છે એમના તો હશે વધારે, પણ એ તમને કહે છે એટલે તમારી યાદ બૈરીની વાત થાય છે.
Okay, thank you.
તમને સૌથી વધારે કોના વ્લોગ્સ ગમે છે?
સૌથી વધારે કોના બ્લોગ્સ ગમે? બહુ બધા લોકોના જોઉં છું. એવું નહીં કે કોઈ મોટો યુટ્યુબર્સ કે સૌથી મોટા ડેલી બ્લોગર તો પેલો એ છે ને, એનું નામ શું, લાંબા લાંબા વાળ, નામ ભૂલી ગયો મેં, હમણાં જ યાદ હતું.
મને
હા, એટલે આપણા જો છોકરો જ છે, સૌથી મોટો બ્લોગર છે, પણ મેં એના આજ સુધી એક પણ બ્લોગ જોયા નહીં. મેં એક સની ભાવસાર કરીને છે એના જોઉં છું, બીજા બે ત્રણ છે પણ બહુ નાના નાના ક્રિએટરો છે એમના જોઉં છું.
અને આખો દિવસ સમય રૈનાને જુએ છે.
હા, સમય રૈનાના મેં હમણાં બહુ જ ફોલો કરું છું.
સ્ટેન્ડ અપ કોમેડી આખો દિવસ.
એના બધા જ બ્લોગ્સ મેં જોઈ લીધા છે અત્યારે. નહીં બધા તો નહીં પણ અમુક અમુક, પણ ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના બધા એપિસોડ જોઈ લીધા છે. એ મને બહુ ગમે છે અત્યારે, કરંટ ફેવરેટ.
પછી દિવ્ય પડિયાર કે છે મસ્ત પિક્ચર છે. એટલે તમે બધું મિક્સ નાખ્યું છે ને બ્લોગ આજે ઉમરો વાળો.
અચ્છા, Thank you. અરે મૂવી મસ્ત છે એમાં હું thank you.
બોયઝમાં અને ટિંકુ વ્લોગ કે છે કે બોયઝમાં ઓલરેડી પાવર હોય છે જ.
હા, બરાબર હોય છે, કોમેન્ટ में વાંચી હતી. Thank you.
પછી અજયભાઈ સોલંકી, આપકે વ્લોગ્સ में बहुत मजा आता है.
हमारे ब्लॉग्स में बहुत मजा आता है तो लाइक कमेंट शेयर सब्सक्राइब जरूर करना ब्रो।
પુષ્પા પટેલ, કોંગ્રેચ્યુલેશન્સ. મને શું ખબર.
Thank you.
પછી ધ્રુવ લિંબાચિયાનું કેવું છે, ખરું પર્સ લટકાવ્યું છે.
આ વિડીયોમાં મેં લટકાયેલો છે. જો તમને આ પ્રેન્ક વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો. બાકી તો મળીએ કાલના બ્લોગમાં. Bye bye, tata, see you, જય માતાજી.